ખરેખર મારે મળવું જ જોઈએ. તો આ જે હતા જિજ્ઞેશભાઈ, એ ગોપાલભાઈને મળવા માટે એ પોતે જાય છે અને પછી પૂછે છે છોટુભાઈને કે કઈ જગ્યા ઉપર, કયા સ્થળ ઉપર રહે છે. એટલે છોટુભાઈએ પેલા જે ગોપાલભાઈ ઓરડીની અંદર રહેતા હતા તે પેલા જિજ્ઞેશભાઈને બતાવ્યું. એટલે આ જિજ્ઞેશભાઈ ગોપાલભાઈ પાસે ગયા તો એક ઓરડીની અંદર તૂટેલી ખાટલી હતી. એ ખાટલીની અંદર એક ફાટેલી ગોદડી હતી. આ ગોદડીની અંદર આ જે ગોપાલ દાદા હતા એ બેઠેલા હતા. ખૂબ વૃદ્ધ થઈ ગયેલા હતા, લાકડીના ટેકે ચાલતા હતા, એટલે બાજુમાં લાકડી હતી. એમની આંખોના કુંડાળા આગળ પાછળ એ કાળા ધીબાંગ એ ડાઘ પડી ગયા હતા. આંખો પણ ઊંડી જતી રહી હતી. અને આ જે જિજ્ઞેશભાઈ હતા એ ત્યાં એમની પાસે જાય છે, એમને પગે લાગે છે અને પછી એમની પાસે એ બેસે છે અને કહે છે કે ગોપાલ દાદા, તો કે હા. એટલે ગોપાલ દાદાએ જોયું ઊંચી આંખ કરીને અને કહ્યું કે ભાઈ, મેં તમને કંઈ ઓળખ્યા નહીં. ત્યારે આ જિજ્ઞેશે કહ્યું કે ગોપાલ દાદા, હું આ ગામનો એક દીકરો છું અને તમે મારું ભરણ પોષણ કર્યું હતું. મારે મા તો ઘણા સમયથી ગુજરી ગઈ હતી, પરંતુ ત્યાર પછી મારા પિતાશ્રી ગળો ફાંસો ખાધ્યા પછી મારો કોઈ આધાર નહોતો. ત્યારે હું આ વડ નીચે બોકડા ઉપર ગામમાં સૂતો હતો અને ચા નાસ્તાનું બિલ તમે ચૂકવતા હતા. ત્યારે આ ગોપાલભાઈને બધું જ એ તાજું થાય છે અને બધી યાદો આવે છે કે ખરેખર આ દીકરાને મેં એમ કે એને કોઈ નહોતું ત્યારે મેં એની સંભાળ લીધી છે અને એનું ભરણ પોષણ માટે પણ હું બિલ ચૂકવતો હતો. એટલે આ જે હતા જિજ્ઞેશભાઈ, એમણે ગોપાલ દાદાને કીધું કે દાદા, હવે તમારે મારી સાથે રહેવાનું છે. મેં તમારા દીકરાની વાત સાંભળી છે કે તમારી સેવા કરતો નથી, એટલે તમારે મારી ગાડીની અંદર બેસી અને મારા ઘરે આવવાનું છે અને તમારે કાયમના માટે એ મારા ઘેર રહેવાનું છે. તમે મારું ભરણ પોષણ કર્યું, પરિસ્થિતિ મારી સારી નહોતી એ સમયે, તો હવે પણ મારી એક જવાબદારી છે. હું ઋણાનું બંધ એ છું, એ ઋણ તમને ચૂકવા માટે કહું છું કે હું તમારી પૂરેપૂરી સંભાળ રાખીને પૂરેપૂરી તમારી સેવા કરીશ, પરંતુ તમારે મારી સાથે આવવાનું છે. એટલે આમ વાતચીત કર્યા પછી ગોપાલ